લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, એ લોખંડી પુરુષનું બિરુદ આપવામાં આવ્યું છે, પણ એમના સેક્રેટરી હતા વીશંકર. એનું શોર્ટ નામ હતું વીશંકર. એમના સેક્રેટરી હતા. બધી જગ્યાએ એમની સાથે ને સાથે હોય, એની સેવામાં એના પર્સનલ આસિસ્ટન્ટ હતા. એટલે સ્વાભાવિક છે કે જ્યાં જ્યાં વિચરણ કરવા માટે જાય, પ્રસંગોમાં કાર્યક્રમોમાં જાય, ત્યાં સાથે જ હોય. એક વલ્લભભાઈ પટેલનો અદ્ભુત પ્રસંગ સાંભળવા જેવો છે. એમાંથી ઘણી બધી પ્રેરણાઓ મળશે. તમારે સક્સેસફુલી મેનેજમેન્ટ શીખવું હશે તો પણ તમને આ પ્રસંગ શીખવાડશે. જરા ધ્યાનથી સાંભળજો, આખી વાત સાંભળો. એકવાર સરદાર પટેલ કોઈ કાર્યક્રમમાં જોડાવા માટે એ કોઈ ગામ ગયેલા, સાથે આ વીસ શંકર એમના સેક્રેટરી સાથે હતા. એમાં ગામમાં મચ્છરનો ત્રાસ બહુ. તમારે ત્યાં કેમ છે? હજી તો બહુ નથી, પણ હવે થશે. બધાને ખાસ ભલામણ કરવી, મચ્છરનો ત્રાસ વધે તો મચ્છરદાની વાપરજો, ઓલો રેકેટ નહીં વાપરતા. ભલા થઈને પાપ નહીં કરતા, એ પાપ છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે કે ઝીણા એવા જીવને પણ મારવા નહીં. મચ્છરનો એટલો બધો ત્રાસ, શંકર સુતા આખી રાત આમથી આમ આમથી આમ કરવટ બદલી પડખા ફેરવતા રહ્યા, પણ ઊંઘ આવે? મચ્છરની ખાસિયત એ હોય કે મચ્છર ખાલી કરડે નહીં, પેલા ગીત ગાય, પેલા કાનમાં સરસ મજાનું ગીત ગાય ને પછી ડંખ મારે. આ દુનિયાનો પહેલો એવો સૈનિક છે તમને પેલા સાવધાન કરે ને પછી મારે. એટલે આખી રાત મચ્છર ગુણગુણ કરે અને મચ્છરના ડંસ એને કારણે ઊંઘ જરાય આવી નહીં. આખી રાત એવી રીતના કરવટ બદલતા રહ્યા અને મચ્છર આખી રાત બગાડી નાખી. સવારે ઊભા થઈ ગયા, નિયત કામકામમાં જોડાઈ ગયા. વલ્લભભાઈએ જોયું કે આને વાલીડાને ઊંઘ થઈ નથી, આંખ લાલચોળ થઈ ગયેલી, આમ બરાબર સ્ફૂર્તિ નહીં. એટલે પામી ગયા કે ઊંઘ નથી આવી. પૂછ્યું કે કેમ આંખ લાલ છે, ઊંઘ નથી આવી? એટલે કે સાહેબ મચ્છર બહુ હતા એટલે ઊંઘ જરાય ન થઈ, આરામ જ ન થયો. એવું છે? તો કે હા. ઠીક. આખો દિવસ કામકાજમાં કાર્યક્રમમાં આખો દિવસ પસાર થઈ ગયો. રાત્રે વીરશંકર જ્યારે સુવા માટે પોતાની પથારીએ ગયા, જ્યાં ખાટલો ઢાળેલો હતો જ્યાં સુવા ગયા, એમણે જોયું ત્યાં ખાટલા ઉપર મચ્છરદાની સેટ થઈ ગયેલી હતી.
ખાટલા પર મચ્છરદાની સેટ, એટલે શંકર પામી ગયા કે આ કામ બીજા કોઈનું, આ કામ અમારા સરદાર સિવાય કોઈનું હોય નહીં. સરદારે આ કામ કર્યું છે. મેં તો એને કંઈ કીધું નહોતું કે મચ્છરદાનીની કંઈક વ્યવસ્થા થાય વગેરે, પણ સરદાર માત્ર સરદાર નહીં, પણ સરદાર સેવકના પણ સેવક થઈને રહ્યા છે. અને માટે એની સાથે રહેનારાઓ છે એમને ક્યારેય પણ એને લોખંડી પુરુષ તરીકે નહીં, એક બાપ તરીકે એમને જોયા છે. લોખંડ કડક હોય, મજબૂત હોય, પણ લોખંડી સરદાર વલ્લભ પટેલ એ લોખંડી પુરુષ ભલે હતા, પોતાના ઈરાદા લોખંડ જેવા હતા, એનું હૃદય એકદમ કોમળ માખણ જેવું હતું. શંકર ઊભા થઈને જોવા ગયા ત્યાં એને નજરે જોયું કે સરદાર વલ્લભભાઈએ પોતાની મચ્છરદાની કાઢી અને આના માટે સેટ કરી દીધી હતી. એકવાર તાળીઓ થઈને વધાવવા જેવા છે કે પોતાનું સુખ એણે ન જોયું, પોતાની સેવા કરે છે, પોતાનું જે કામ કરે છે એનું સુખ એમણે જોયું. હવે આમાં એ જ થાય કે ન થાય? આપણે મૂળ જે કથા હાલે છે એના અનુસંધાનમાં જ ચાલે છે કે સરદાર પટેલ પોતે મચ્છરનો ત્રાસ સહન કરી લેવા તૈયાર, પોતાની મચ્છરદાની એમણે પોતાના સેક્રેટરીને આપી દીધી, તું શાંતિથી આરામ કરી લે, તું શાંતિથી સૂઈ જા, હું તો મારી રીતે ગમે એ રીતે સહન કરી લઈશ, પણ તું સૂઈ જા. પોતાનું સુખ ન જોઈ અને બીજાનું સુખ જે જોઈ શકે, આટલી જેનામાં તૈયારી હોય એ બધાના હૃદયમાં રાજ કરી શકે, એ સૌના હૃદય ઉપર રાજ કરી શકે અને એ ધારે એ કે એ બધું જ આ દુનિયા કરવા માટે તૈયાર થઈ જાય, ન્યોછાવર થઈ જાય. મારે તમને દર્શન કરાવવા છે. એલઈડીમાં ચાલુ છે? ચાલુ છે? બંધ થઈ ગયું? થાય તો કરજો. હમણાં આપણે યાત્રા કરવા માટે ગયા, પ્રસંગ યાદ કરું હરિભક્તો. બે બસ હતી અને સાથે આપણી ફોર વ્હીલ હતી. 15 દિવસનો પ્રોગ્રામ, એમાં જેટલી નાઇટ જર્ની હતી, મુસાફરી હતી, એટલી નાઇટ પૂજ્ય ગુરુજી અમને સંતોને સુવાની વ્યવસ્થા કરી દે, તમે આરામ કરો. અને એ પોતે બોનેટમાં પેલું આગળ જે મોઢિયું હોય ત્યાં ડ્રાઈવરની પાસે બેસી અને આખી રાત જાગરણ કરતા. પોતાનું સુખ ન જોઈ એમણે બીજાના સુખને વધારે મહત્ત્વ આપ્યું છે. નાની મોટી જે કંઈ સેવાઓ હતી, જે પણ કાર્ય હોય એ કાર્યમાં પોતે પોતાનું પદ, પોતે પોતાની મોટાઈ એને કોરે મૂકી, બાજુએ મૂકી અને સેવામાં જોડાઈ જાય કે ભગવાનના ભક્તોનું કાર્ય, ભગવાનના ભક્તોની સેવા, સેવકના સેવક થઈને જે રહી શકે એ સ્વામીના સ્વામી થઈને જીવી શકે. શું પહેલી તૈયારી હોય સેવકના સેવક થઈને રહેવાની. આપણી તો પરંપરા જ રહી છે, દાસાનું દાસની આપણી પરંપરા છે. દાસ થઈને રહેશે જે સત્સંગમાં, ભક્તિ ભલી માનીશ રાચીશ તેના રંગમાં. દાસાનો દાસ થઈને રહેવાની આપણી જે પરંપરા છે રે ભક્તો, એ આપણે ક્યારેય ભૂલવી જોઈએ નહીં. એના દ્વારા આપણને બહુ મોટું બળ પૂરું પ્રાપ્ત થાય છે. આ સત્સંગમાં આપણે પણ સેવક થઈને રહીએ, ભગવાનના સંતોના, ભગવાનના ભક્તોના દાસ થઈને રહીએ તો ઓટોમેટિક એને આપણી વિશે ભાવ જાગે અને આપણને એમના વિશે ભાવ જાગે. સરદાર પટેલની વાત, સ્વામિનારાયણ ભગવાનની વાત, પૂજ્યપાદ ગુરુદેવની વાત, આ બધી વાત એટલા માટે આપણે કરવી અને સમજવી છે કે ભગવાનમાં હેત કઈ રીતે થાય, ભગવાનમાં આવો પ્રેમ પ્રગટ થાય, ભગવાનના સંતોમાં એવું હેત પ્રગટ થાય, એના સિવાય આપણને ફાવે નહીં, એના સિવાય આપણને ગમે નહીં, એની વાત સાંભળ્યા વગર ચેન ન પડે. અતુલભાઈ ન્યૂઝીલેન્ડમાં બેઠા છે, મને ફોન આવ્યો હતો, મને કે આ તમે બધા યાત્રામાં ગયા છો એટલે કે અમારું આખું શિડ્યુલ કે વિખાઈ ગયું છે, કે ફાવતું નથી. કીધું કેમ? એ કે દરરોજ સવાર સાંજ આપણા મંદિરથી લાઈવ કથા થાય, એ લાઈવ કથા બંધ એટલે અમારું શિડ્યુલ આખું વિખાઈ ગયું છે. એ કે એને લાગણી કેટલી હશે ને ભાવ કેટલો હશે કે આપણા સંતો આપણા મંદિરથી જે કથા લાઈવ થતી હોય એને કેટલા ભાવથી અને હેતથી એને વધાવતા હશે, એને સાંભળતા હશે, એને સ્વીકારતા હશે, એને સમજતા હશે, એને કેટલો ઇમ્પોર્ટન્સ આપ્યું હશે, ત્યારે એને ખાલીપો લાગે. આપણને તો ન હોય તોય વાંધો નહીં, હોય તોય વાંધો નહીં, હોય તો સાંભળે, ન હોય તો કાંઈ નહીં. નહીં હોય તો આનંદ અવશ્ય થવો જોઈએ, પણ ન હોય જ્યારે કથાનો લાભ ન મળે ત્યારે દુઃખ અવશ્ય થવું જોઈએ કે આજે કાંઈક ખૂટે છે, આજે કંઈક ખાલીપો છે. ચાના જે હરેળ બંધાણી હોય અને સવાર પડે અને ચા ન મળે કેમ થાય? આંખું જ ન ઉગડે, કાંઈક ખાલીપો લાગે, કાંઈક ઓછપ લાગે કે આજે કાંઈક ઘટે છે, ખરું ને? ચાનું જેને વ્યસન હોય એને મારે ખાસ યાદી આપવી છે કે ભલા થઈ અને સત્સંગમાં આવ્યા પછી આહિસ્તા આહિસ્તા ચાને વિદાય આપજો, કારણ કે ચા શરીર માટે સારી નથી, ચા આપણા અધ્યાત્મ જીવન માટે સારી નથી, અને ચાએ કરીને એસિડિટી વગેરે ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. માટે ચા ભગવાનના ભક્તોએ પીવાય નહીં. તમે બોલો, નહીં. એમ પીતા હોય વિચાર કરજો, ભલે કાલ સવારે ન મૂકી જો તો તમે ખરેખરા સહજાનંદી સિંહ કહેવા, પણ સંકલ્પ એટલો માત્ર કરજો કે ચા સારી નથી, ચા સારી નથી. ભગવાનના ભક્તોને ચાનું વ્યસન હોવું જોઈએ નહીં. ઘણા ભક્તો સત્સંગમાં એવા જોડાણા ત્યારથી નક્કી કર્યું હવે આપણે ચા બંધ. ઘણા બધા ભક્તો છે એવા. પછી જિંદગીમાં કોઈ દિવસ ચા મોઢામાં મૂકી નહીં. આપણી વાત એ છે કે જેમ એના હરેડ બંધાણી હોય એના વગર રહી ન શકે, એમ આપણે સવાર સાંજ કથાનો લાભ લીધા વગર આપણા મંદિરથી લાઈવ થતી હોય અહીંયા બેસીને સાંભળીએ, ઘરે બેસીને સાંભળીએ, એના વગર રહી ન શકાય. ત્યારે આપણને સાચું હેત અને સાચી લાગણી પ્રગટ થઈ છે એવું સમજવું રહ્યું. જ્યાં સુધી એવી લાગણી ન હોય, જ્યાં સુધી એવો ભાવ ન હોય, ત્યાં સુધી કાંઈક હજી ખૂટે છે. અને જ્યાં સુધી ખૂટતું હશે ત્યાં સુધી એવી પ્રીતિ નહીં થાય, એવી ભક્તિ પ્રગટ નહીં થાય, એવો ભાવ જાગૃત નહીં થાય, ત્યાં સુધી ભગવાનને આપણે છેટું ઘણું બધું રહેશે. માટે એ છેટું ન રહીએ અને એકદમ નજીક થઈને રહીએ, સત્સંગ કરીએ, કથા વાર્તા સાંભળીએ, એમની આજ્ઞા મરજીમાં રહેવાનું તાન કાયમને માટે આપણે જાગતું રહે એવી હરિભક્તો આપણે ખાસ ખેવના રાખીએ. કથાની શરૂઆતમાં વાત કરી હતી એમ સવાર સાંજ નજીક રહેતા હોય એમણે આરતીમાં દર્શન કરવાનો, આરતીનો લાભ લેવાનો ખાસ આગ્રહ રાખવો, ખટકો રાખવો. મોટું મંદિર થાય એની રાહ જોવાને બદલે એ મોટા મંદિરમાં જે આપણને દર્શન દેવાના છે એ જ અત્યારે પ્રગટ હરિકૃષ્ણ મહારાજ રૂપે આપણને દર્શન આપે છે. માટે એના દર્શન, એની ભક્તિ, એને પ્રદક્ષિણા, એને દંડવત કરવામાં આપણે ક્યારેય પાછા પડીએ નહીં. ભગવાનને આપણને આપેલું જે પ્રેમ નામનું તત્વ છે એ તત્વ પરમાત્માને માટે પૂર્ણ ઉપયોગ કરીએ અને આપણે આપણી ઈચ્છાને મહત્ત્વ આપવાને બદલે ભગવાનના સંતોની ઈચ્છાને પ્રાધાન્ય આપી એ જેમ કે એમ કરવામાં આપણે રાજી થઈએ, એમાં આપણું હિત છે, એમાં આપણો સત્સંગ છે અને એમાં આપણું કલ્યાણ છે. એ શબ્દોની સાથે વાલા ભક્તજનો આવો આજની કથાને પૂર્ણ કરીએ.